નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાની વસ્તી પગાર કેન્દ્ર પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાના નિરોગી આંખની તપાસ કેમ્પ સહિતના અનેક રોગોનું મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની વસ્તી પ્રાથમિક શાળામાં તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ શાળાના આચાર્ય શ્રી રડોતી અને તેમના સ્ટાફના મદદની શુલ્ક આંખની તપાસ કેમ્પ યોજાયો હતો, જેમાં એકથી આઠ ધોરણના બાળકોને વિનામૂલ્યે આંખોની સુગર વગેરેની વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી અને બાળકોને એક હી ઈચ્છા સબકો શિક્ષા અંગે બાળકોને પેન, પેન્સિલ, રબર અને પુસ્તકોનો સેટ વિનામૂલ્યે લાઇટ દ્વારા પ્રાયોજિત દીપક ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યો હતો અને શાળાના આચાર્ય શ્રી રડોતી દ્વારા પૂરા સહયોગ બનીને કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.